સમસ્ત આંબેડકર સમાજ દ્વારા ભવ્ય રેલી યોજવામાં આવી હતી જે રેલી સુરત શહેરના વે રોડ સહિત કરવામાં આવી હતી તેમજ ભગવાનનગર સોસાયટીમાં રાત્રિ દરમિયાન ભીમ ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આંબેડકર સમાજના અગ્રણીએ જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબે આપેલા ત્રણ સૂત્રો શિક્ષિત બનો સંગઠિત બનો અને સંઘર્ષ કરોના સૂત્રને ખરા અર્થમાં એકસો તેત્રીસમી જન્મ જયંતીએ લોકો એક થાય અને સંવિધાન માટે ન્યાય અને હકની લડાઈમાં સમસ્ત સમાજ એક થઈને રહેવું ખૂબ જરૂરી છે તેમ જણાવ્યું હતું મારું નામ દેવાંશી સર્વૈયા નરેશભાઈ છે હું સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું અને આજના આજની ભીમ જયંતિ પર શુભ દિવસ પર ભીમ જયંતિ પર હું આજે એ કહેવા માંગુ છું કે બધી બહેનો દીકરીઓને ભણાવજો અને ગણાવજો અને એમને ખૂબ સક્ષમ બનાવજો અને વધારે વધારે બનાવ દીક શિક્ષિત બનાવ બનાવવી જય ભીમ જય નમો બુદ્ધ મારો પરિચય ભીમ ભીમસૈનિક પ્રકાશભાઈ ડાભી એડવોકેટ આજે મહામાનવ ભારત રત્ન એવા ડૉક્ટર સાહેબ આંબેડકરશ્રીની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે કતારગામ વિસ્તારના ભગવાનનગર સોસાયટીથી બાઈક રેલીનું આયોજન થયું એ આયોજનની અંદર આશરે ચારસોથી સાડા ચારસો બાઈક તેમજ પચીસ થી ત્રીસ મોટર કાર અને અન્ય લોકો ભીમ સૈનિકો અને માતાઓ અને બહેનો ચાલીને પણ ખૂબ જ ઉત્સાહ સાથે એ ઉત્સાહમાં માનવ મહેરામણ એટલો ઉમટ્યો અને મેં જોયું કે એક એંસી વર્ષના ડોશીમાં એ એટલા આનંદ અને ઉત્સાહ સાથે નાચતા ગાજતા અને જય જયભીમના નારા સાથે આ રેલીમાં જોડાણા એ માજીનો જુસ્સો રેલી શરૂ થઈ ત્યારથી લઈને અત્યારે બપોરના એક વાગ્યા છે એ એક વાગ્યા સુધી એ માજીનો જુસ્સો એટલો ને એટલો હતો એ જુસ્સાની સાથે સાથે તમામ ભીમસૈનિકો વડીલો અને આગેવાનોને એ જુસ્સાથી ખૂબ જ એક પ્રેરણા મળી એ પ્રેરણા થકી એ રેલી ભગવાનનગર સોસાયટીથી વેડ વિસ્તારમાં ગોવિંદનગર ગુરુકૃપા સોસાયટી સુમન આવાસ ત્યાંથી થઈ રહેમતનગર ત્યાંથી થઈ બહુચરનગર દરબારનગર કુબેર પાર્ક થઈ ફરી પાછા વેડ રોડ થઈ અને આ નવી ચાલ સૈયદપુરામાં કે જ્યાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ઓગણીસોને સત્યાવીસની અંદર પોતે હાજરી આપેલ હતી એ ચરણો એ ધરતીની અંદર તમામ ભીમસૈનિકોને આજે ત્યાં એ જગ્યાના દર્શન કરવા મળ્યા અને બાબા સાહેબના સ્ટેચ્યુને ફુલાર કરવાનો જે મોકો મળ્યો એ બદલ અમ અમે સૌ ભીમસૈનિકો ધન્યતા અનુભવીએ છીએ આજના દિવસે શું કહેશે લોકોને ખાસ કરીને આજના દિવસે ખાસ તો હું એ કહીશ કે બાબા સાહેબના ત્રણ સૂત્રો છે શિક્ષિત બનો સંગઠિત બનો અને સંઘર્ષ કરો તેમજ એકતા કેળવો આ જે બાબા સાહેબના જે વિચારો છે બાબા સાહેબે જે રાહ આપેલી છે તેમજ બૌદ્ધ દીક્ષા લઈ અને બૌદ્ધમય ભારત બનાવવાનું બાબા સાહેબનું જે સપનું અધૂરું હતું એ આપણે પૂર્ણ કરીએ એવી મારે સૌને વિનંતી છે અને મારું અંગત માનવું છે રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત